બટેટા છોલવાનું ચાલુ છે. સિંગદાણામાંથી છોતરા કાઢીને અધકચરા વાટી લીધા. થોડી વસ્તુ હોય એને કેમ બનાવવાનું? હિંગ અને જીરુંનો ઉપર રેડી દઈ સાબુદાણા. જો આપણા સાબુદાણા મસ્ત છૂટા છૂટા થઈ ગયા છે. હવે આના પર લીંબુ પેલું નીચોડી દઈશું એટલે લાલ, ઘણા લાલ મરચાં. તો મિત્રો, વાગી 8:15 ગયા, ઘરે પહોંચ્યા ત્યાં સુધી જો શાક લઈ આવ્યા. સાહેબને ખારકું પ્યાર્યું છે એટલે ખારકને તૈયાર કરે છે. જો વીણીને છૂટક લઈ આવી હતી ખારક, ઓલી તો મોંઘી હતી. હવે આમાં ગળેલી છે એને નોખી કરી એ મંડ્યા તૈયારી કરવા. મેં તો આ વિડિયાની કરી શરૂઆત. અહીંયા જો ગુવાર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના વાગ્યા છે 6:15. બધું કામ કરવાની તૈયારી થઈ રહી છે. ચાલો, આજે ભગવાનના દર્શન કરો. તો ભગવાનનો દીવો બત્તી થઈ ગયા અને આ બાજુ આજે અગિયારસ છે એટલે આ બાજુ સીટી થયા રાખે છે. અહીં બટેટા બાફવા મૂકી દીધા છે, સાબુદાણા પલાળી નાખ્યા હતા, નિતાર નાખ્યા છે. દર વખતે હું પૂરતું પાણી નાખીને પલાળું, આ વખતે વધુ પાણી નાખીને પલાળ્યા અને આમાં નિતારી દઉં. ખબર નહીં, બે વખત આમ ચવડ ચવડ લાગતા હતા, એટલે આજે કીધું કે છૂટ પાણીમાં, ખૂબ પાણી પલાળી નાખ્યા હતા અને હમણાં અડધો કલાકથી જ નિતાર્યા છે. નાઈને નિતાર નાખ્યા પછી દીવાબત્તીની શરૂઆત કરીએ. હવે બટેટાને સિંગદાણાને શેકી લઈશ ત્યાં સુધી નીતરી જશે. ચાલો, જલ્દી જલ્દી તૈયાર કરી લઈ, મંદિરે પણ જઈ આવી, સિંગદાણા શેકી લઉં અને તૈયારી કરી લઉં, પછી તમને વઘાર કરીને બતાવું, બરાબર ને?
આપણે ફૂલ તૈયારીમાં છીએ હો.
હા, સાહેબ તૈયાર થઈ ગયા છે એટલે ફૂલ તૈયારીમાં. લોટ ને દૂધ ને ભગવાનના લઈ લીધા. અહીં મેં તૈયારી કરી છે, હવે મૂકીને જાઉં મંદિરે, એમ થાય આવીને વઘાર કરીશ. અહીં બટેટા વફાઈ ગયા, સિંગદાણાને શેકી રાખ્યા છે. આવીને થોડા ફોતરા કાઢીને અધકચરા વાટી લઈશ, પછી વઘાર કરશું. આજે આપણે લીલા મસાલા સિવાય તો પણ સાબુદાણાને સરસ રીતે વઘારી શકાય અને ભાવે એવી જ સાબુદાણાની ખીચડી થાય બનાવશું. સાહેબ જુએ છે કંઈ વિડીયો પૂરો થાય ને કંઈ રવાના થાય.
ઓ ચાલો, 7 વાગી ગયા છે.
હાલો હાલો.
ગંગેશ્વર મહાદેવની આરતી થઈ ગઈ, ખારી નદી ભુજ. તો અમે દર્શન કર્યા, તમે પણ કરો. બટેટા છોલવાનું ચાલુ છે. સિંગદાણામાંથી છોતરા કાઢીને અધકચરા વાટી લીધા. જો તો એ તેલ મૂકી દીધું, બટેટા, લીંબુ, લીમડો અને સિંગદાણા. થોડી વસ્તુ હોય એને કેમ બનાવવાનું? ગામડામાં રહીએ છીએ, મિડલ ક્લાસના લોકો છે ને આ બધી તકલીફો હોય, આપણે એમાં પણ સારું બનાવવાનું. તો ખાલી આપણે અહીં જીરુંનો વઘાર કરશું, લવિંગ અને જીરુંનો. રાઈ છે તેલ બી ઘણા ખાતા નથી એટલે હું પણ હવે નાખતી નથી. એમાં નાખી દઈશું મીઠો લીમડો. આખા દાણા નાખવા હોય જો શેકવા વગરના તો અત્યારે નાખી દેવાના. એની અંદર નાખી દઈએ આપણા બટેટા બાફેલા. ઉપર રેડી દઈએ સાબુદાણા. જો આપણા સાબુદાણા મસ્ત છૂટા છૂટા થઈ ગયા છે. આપણે ચલાવીએ છીએ ને તો અત્યારે નમક નાખી દઈએ. નમક અમે સેંધા નમક જ ખાઈએ છીએ, ઘણા એને ફરાળી નમક પણ કહે, એટલે ઘરમાં મોટે ભાગે ખાઈ જઈએ છીએ. એમ નમક નાખી દેવાનું અને એને બરાબર ચલાવી લઈશું. હવે થોડીક વાર ચલાવી ચલાવીને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ને, એકદમ પારદર્શક, ત્યાં સુધી હલાવશું તો આખી ચડી જાય. હવે આના પર લીંબુ પેલું નીચોડી દઈશું. અડધા ચડી જવા આવે એટલે લીંબુ નીચોડી દઈએ. લીંબુ ન હોય તો આમચૂર પાવડર નાખી શકાય છે. આપણી પાસે જે વસ્તુ છે, થોડો ખટાશ હોય ને તો છૂટો પડે ને ટેસ્ટમાં પણ સારો લાગે. એને મિક્સ કરી લઈશું. ચાર પીસેલી ખાંડ નાખી દઈશું. તમને ગળ્યું ખાવાની ટેવ હોય તો થોડું વધુ નાખવાનું. હવે નાખી દઈએ ઉપર સિંગદાણા. વ્હાઈટ કરવા તો પણ થાય, હું અહીં હળદર નાખું છું. લાલ મરચાં લીલા નથી એટલે લાલ. ઘણા લાલ મરચાં નથી ખાતા હોતા પણ અમે ખાઈએ છીએ. અને હવે આને બરાબર મિક્સ કરી લઈએ. તો થઈ ગઈ આપણી સાબુદાણાની ખીચડી તૈયાર. ચાલો સવારમાં નાસ્તો કરી લઈએ અને બપોરે ટિફિનમાં પણ આજે સાબુદાણાની ખીચડી જ હાલશે. તો મિત્રો, વાગ્યા છે 9 અને થઈ ગઈ છું તૈયાર. ચાલો નીકળીએ. લાગે છે એ પહેલાં સુવિચાર લઈ લઉં, પછી જ નીકળું, કારણ કે 9 વાગે છે, 9:15 નીકળીશ તો આરામથી પહોંચી જઈશ. આજે અગિયારસ છે ને એટલે જલ્દી જલ્દી તૈયાર થઈ ગઈ છું. તમારી પાસે વિડીયો આવશે ત્યારે કદાચ અગિયારસ ન પણ હોય, 2 દિવસ નીકળી ગયા હોય. જો સાંજે તઈ કોશિશ કરીશ, નહીં તો આગલા દિવસનો વિડીયો હંમેશા હું એડિટિંગ કરતી હોઉં છું એટલે. મિત્રો, સુવિચારની વાત કરું તો લગભગ મારા કામને અનુરૂપ અને એની સાથે જ હું હંમેશા જોડી દેતી હોઉં છું.
જ્યારે આ કામ કરતા હોઈએ ત્યારે ઘણી વખત બધાને એમ લાગે હરવું ફરવું ને કામ કરવું છે, પણ એટલું સરળ નથી હોતું અને બધા કામમાં ક્યાંક ને ક્યાંક તકલીફ હોય છે. તો તમારા જીવન સાથે ક્યાંક ને ક્યાંક વિચારજો, હું સુવિચાર જે બોલું છું એ લાગુ પડશે કે તાકાત છે ને એ જીતવાથી નથી મળતી. લોકો એમ કે જીતી જાય એટલે તાકાતવાન થઈ ગયા. જીતવાથી ક્યારે તાકાત નથી મળતી અને ઉર્જા હંમેશા સંઘર્ષથી પેદા થાય છે. દરેક કાર્યમાં સંઘર્ષ આવે અને સંઘર્ષ આવે, તમે સંઘર્ષનો સામનો કરતા જાઓ તેમ તમારામાં ઉર્જા બેવડાતી જાય. એટલે જેટલો તમે મુસીબતોનો સામનો કરશો ને એટલા તમે તાકાતવાર બનતા જશો. એટલે તમારામાં સમજણ વધતી જાય, કારણ કે તમે જે મુસીબતનો સામનો કર્યો છે એમાં તમે અનુભવથી નીકળ્યા છો. અને એ જ વાત તમે એમ કરો ને આગળ લઈ જઈને કે જ્યારે તમે મુસીબતો પર ધ્યાન આપો છો ને ત્યારે તમારું લક્ષ્ય દેખાવાનું બંધ થઈ જાય છે. કારણ કે તમને એમ થાય અમને આ જ છે. ઘણા લોકોને તમે કામનું કયો, કાંઈ કયો ને, ના અમે તો ન કરી શકીએ, અમને ઘરનું કામ કરવું. ઘણી બહેનો નોકરી કરતા હોય ને તો કહેશે એને તકલીફ શું છે, કાંઈ નહીં, એને ટિફિન નથી બનાવવું. ઘણા બહેનો સિલાઈનું કામ કરતા હોય ઘરમાં ઘણું બધું, બાજુવાળી બેન એટલું ના કરતી શકતી હોય, એટલે એ મુસીબતો પર ધ્યાન આપે પોતાના. અમને આટલું બધું કામ છે એટલે અમે નથી કરી શકતા, ઓલી બેનને આ સારું છે એટલે કરે છે, એવું નથી. એ બેન મુસીબતોનો સામનો કરી અને નોકરીએ પણ જાય છે. એ બેન મુસીબતોનો સામનો કરીને બીજી બેન છે એ સિલાઈનું કામ કરી શકે છે, એટલે ગમે એ બીજું કાંઈ કામ કરી શકે છે, એ મુસીબતનો સામનો કરે છે. જ્યારે તમે મુસીબતો પર ધ્યાન આપો છો તો તમારું લક્ષ્ય દેખાવાનું બંધ થઈ જાય છે, અને જો તમે લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો છો તો મુસીબતો આપોઆપ હટી જાય છે, એના પર તમારું ધ્યાન કેન્દ્રિત નથી થતું. ચાલો, તો મને મારું કહેવાનું એ જ છે કે તમારા ધ્યાન લક્ષ્ય હોવું જોઈએ. મારું લક્ષ્ય છે લોકો સાથે કામ કરવું, એટલે હું કચ્છના કોઈ ગામડામાં જોઉં તો ક્યારે હટતી નથી, એટલે મને ક્યારે મુસીબત નથી નડતી. રાપર તાલુકાનું છેલ્લું ગામ બેલા છે કચ્છનું આ બાજુથી, હા, અને આમ જાઓ પશ્ચિમે તો છેલ્લું ગામ છે કોટેશ્વર, નારાયણ સરોવર. ત્યાં સુધીના લગભગ 70% ગામોમાં ફરી છું. મને ક્યારે મારા લક્ષ્યથી હું ડગી નથી. મને એમ થાય પહોંચવું છે તો પહોંચવું છે. ક્યારેક અઘરું લાગ્યું હશે, ક્યારેક સ્ટાફ સાથે શેર કર્યું હશે, પણ મારા લક્ષ્યથી હું ક્યારે ભટકું નહીં. એટલે તમારે પણ પોઝિટિવ રહી અને એ જ વિચારવાનું છે, મને ત્યાં પહોંચવું છે. કામ ગમે હશે, જિંદગીના ક્યાંક ને ક્યાંક મુકામ પર જવાનું હશે. ચાલો, તો આજે પણ નીકળવું છે, નીકળી પછી આવીને પાછા સાંજે મળશું. હશે ક્યાંક કંઈ બતાવવા જેવું તો ચોક્કસ વિડીયોમાં લેશું, તમારા પ્રેમને અમે માણશું. તો મિત્રો, વાગી 8:15 ગયા, ઘરે પહોંચ્યા ત્યાં સુધી જો શાક લઈ આવ્યા.
સાહેબને ખારકું પ્યાર્યું છે એટલે ખારકને તૈયાર કરે છે જો વીણીને. છૂટક લઈ આવી હતી ખારક, ઓલી તો મોંઘી હતી. હવે આમાં ગળેલી છે એને નોખી કરી એ મંડ્યા તૈયારી કરવા. મેં તો આ વિડીયાની કરી શરૂઆત. અહીંયા જો ગુવાર મસ્ત મળતો હતો, ગુવાર લીધો, મરચાં, ટમેટાં, બટેટા, ગીસોડી અને દૂધી, મકાઈના ડોડા. મોટે ભાગે અઠવાડિયા જેવું શાક થઈ જાય, લેવાઈ જાય તો પછી ઘડી ઘડી જવું ન પડે ઓલી ફિલ્ડમાં. આવીને પહેલાં શાક ધોઈ નાખી, મરચાંના દાંડલા કાઢી નાખી અને પહેલાં જેમ બતાવ્યું છે તમને ઓલી થેલીમાં, કોટનની થેલીમાં રાખી દઈ એટલે અઠવાડિયામાં વાંધો નથી આવતો. આ બધા શાક કોરા થઈ જશે, પાણી નીકળી જશે, આ ગુવારે સુકાઈ જશે એટલે કોટનવાળી થેલીમાં વીંટીને મૂકી દઈશું. અગર એ થેલી ન હોય કોટનની તો પછી શું કરવાનું, કાગળમાં વીંટીને પછી પ્લાસ્ટિકમાં નાખી, પાણી ન થાય એમ. અહીં શાક બકાલાને સાચવી લઉં અને વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળું છું નવા વીડિયો સાથે. હરિઓમ, આવજો.